અબડાસા તાલુકાના જખૌ ખાતે શ્રી ઓધવરામ બાપુના 135માં પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાનુશાલી સમાજના ભાઈઓ અને બહેનો ઉમટી પડ્યા હતા. જેમાં ગઈકાલે સવારના ઓધવરામ બાપાના મંદિરે ધ્વજા પૂજન તથા આરોહણ તથા મંદિર નૂતનીકરણ પૂજા, મહાપ્રસાદ અને સંધ્યા પાઠ, સન્માન સમારંભ અને રાત્રે સંતવાણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં કલાકાર શ્રી વસંતભાઈ ભદ્રા, ભજનીક ઈશ્વરભાઈ ભાલાણી, હરિઓમ ગઢવી, તન્વીબેન ગઢવી, હાસ્ય કલાકાર પિયુષ મહારાજ એવં એચવી સાઉન્ડના સથવારે સંતવાણીની મોજ માણી હતી. જેમાં આજે સવારના ભુજથી આવેલા ઓધવ આશીષ રથ જ્ઞાતિ અને રેલીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ભવ્ય શોભાયાત્રા અને ત્યારબાદ ભગવાન શ્રી રામ અને ઓધવરામ પ્રાગટ્ય મહોત્સવ અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
પધારો જખૌ, પધારો જખૌ, પધારો જખૌ. પરમ પૂજ્ય ગુરુવર શ્રી ઓધોરામ ભગવાનનો 135મો જન્મોત્સવ જખૌ મધ્યે ઉજવાઈ રહ્યો છે. તમામ 18 વર્ણના સનાતની ભાઈઓ, આજે આપણા માટે અનેરો દિવસ છે. રામ ઈ જોતો રામ. આજે ઓધોરામજી મહારાજના જન્મદિવસ છે, રામનવમી એટલે ભગવાન રામનો પણ પ્રાગટ્ય દિવસ. આ પવિત્ર દિવસે જ્યારે આપણે સૌ અહીંયા જખૌ પધારી અને આપણા ભગવાન તુલ્ય એવા ગુરુ શ્રી ઓધોરામ મહારાજની ચરણ રજ જ્યારે આપણે માથે લેશું ત્યારે આપણે સૌ પવિત્ર પણ થશું, આપણે સૌ ધન્યતા પણ અનુભવીશું. આપણા ઉપર અત્યારે ભગવાન ઓધોરામ અને રામચંદ્ર ભગવાનની બહુ અસીમ કૃપા છે, જેનાથી આપણે સૌ અત્યારે દરેક રીતે માનવ સમાજ અત્યારે બહુ સુખી સંપન્ન થયો છે. અમારી ભાનુશાલી જ્ઞાતિ પણ અત્યારે સુખી સંપન્ન છે.